બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના આકોલી ક્ષેત્રવાસ ગ્રામ પંચાયત સરપંચ તરીકે દેસાઈ આશાબેન ગમનભાઈ અને આઠ સભ્યો વિજેતા જાહેર કરવામાં આવ્યા. કાંકરેજ તાલુકાના આકોલી ક્ષેત્રવાસ સરપંચ દેસાઈ આશાબેન ગમનભાઈ 144 મતે વિજેતા જાહેર થયા હતા. તેમની સાથે વોર્ડ 8 સભ્યો હતા. તેમના છ સભ્યોએ જીત મેળવી, ચાર સભ્યો બિનહરીફ થયા હતા. બે સભ્યોએ ચૂંટણી લડી વિજેતા જાહેર થયા હતા. મતગણતરી મોડર્ન સ્કૂલ રતનપુરા ખાતે મતગણતરી હાથ ધરાઈ હતી. ઉમેદવારો અને ટેકેદારોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો હતો. તેમના હરીફ ઉમેદવારોને 144 મતથી પરાજય થયા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો હવે કાંકરેજ તાલુકામાં વિભાજિત થયેલ ગ્રામ પંચાયતો સમરસ બની હતી. કુલ 15 ગ્રામ પંચાયત સમરસ બની હતી અને 30 ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાઈ હતી. જેમાં આકોલી ક્ષેત્રવાસ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે દેસાઈ આશાબેન ગમનભાઈને ગામ લોકોએ તેમના પર વિશ્વાસ મૂકી મત આપી આશાબેન ગમનભાઈ દેસાઈને સરપંચ તરીકે જીતાડેલ તેમજ સરપંચે ગામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. સરપંચ તરીકે આશાબેન ગમનભાઈ દેસાઈ વિજેતા જાહેર કરવામાં આવતા ભારે ખુશીની લહેર છવાઈ હતી. જોકે આઠ વોર્ડના સભ્ય વિજેતા જાહેર કરવામાં આવ્યા, જેમાં મહિલાઓ, પુરુષ સભ્યોનો સમાવેશ થાય છે. ત્યારે હવે વિજેતા સરપંચ આશાબેન ગમનભાઈ દેસાઈએ પંચમુખી હનુમાન દાદાના મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અઢારે આલમના ગામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને તેમણે પોતાના ઉપર મૂકેલો વિશ્વાસ પ્રમાણે ગામના પડતર પ્રશ્ન, વિકાસના કામો માટે સતત પ્રયત્ન કરી ગામનો વિકાસ થાય એવી આશા વ્યક્ત કરી હતી. Bureau report, Jayantibhai Thakkar, MD.
ક્ષેત્રભર ગ્રામ પંચાયતમાં દરેક સમાજના લોકોએ ખૂબ સારા મત મને આપ્યા છે અને ખૂબ સારી જીત આપી છે, અને દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. દરેક સમાજને સાથે લઈને હું વિકાસના કામ કરીશ એવી ખાતરી આપું છું.